અમે મહુવા યાર્ડ સતત ચાલુ રાખ્યું. ઘણા લોકો એવું પણ કહેતા કે ભાઈ યાર્ડ ચાલુ રાખો, નુકસાન થશે તો. પણ સાહેબ, આપને કહી દઈએ કે અમારી પાસે 3 લાખ ચોરસ ફૂટ શેડ છે અને એ શેડોના હિસાબે અમે ચાલુ રાખી શક્યા અને રોજનું લગભગ 1.25 કરોડ રૂપિયા જેવું શીંગનું વેચાણ કરી ખેડૂતો પૈસા લઈને ઘરે જાય છે. એ મહુવા તાલુકા આખા સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં અમે કરી શક્યા છીએ. અને અમે અહીંયા અમારા ચેરમેન શ્રી, સેક્રેટરી બોર્ડની હાજરીમાં અમે ખેડૂતોના વતી વેપારીઓને બોલાવી અને વિનંતી કરી છે એક ખેડૂતના દીકરા તરીકે કે આ વર્ષે તમે વેપારીઓ એવો વેપાર કરો, નહીં નફો નહીં નુકસાનના રૂપમાં કરી અને ખેડૂતોને બને એટલું મહત્તમ માલનો નિકાલ થાય અને યોગ્ય ભાવ મળે. તમે ખોટ નહીં કરતા, પણ તમારા નફાનું ધોરણ કદાચ મહિનોથી ઓછું કરો, આવી વિનંતી કરી અને અમે સતત ચાલુ રાખ્યું છે. બરાબર? તો હું મંત્રીશ્રીને એટલી જ વિનંતી કરું છું કે સર્વે થશે, બધું થશે, પણ અમારા સંઘના ચેરમેને કીધું પ્રમાણે લગભગ લાગણીથી આપણી સરકાર જ્યારે સંવેદનશીલ છે ત્યારે બધા શબ્દો થોડા વધુ થાય તો માફ કરજો, પણ એટલું જ કહું કે ટૂંકી મુદતનું ધિરાણ કદાચ તમામ ખેડૂતોનું માફ કરવામાં આવે અસરગ્રસ્ત જિલ્લામાં, આવી તમામ ગુજરાતના ખેડૂતો વતી કરબદ્ધ આ સરકાર પાસે હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આભાર જીતુભાઈ. હવે તમામ ખેડૂતોની જે વાત હોય અને તમામ ખેડૂતોની જે રજૂઆત હોય કે જેમની આપણે એમ કહીએ એક એક વાત વાકેફ હોય એવા Marketing યાર્ડના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલને વિનંતી કરું કે આપને રજૂઆત કરે. ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલ.
આપણા ખેડૂતોની પીડા અને વેદના સાંભળવા, સમજવા અત્રે પધારેલા માનનીય મંત્રી શ્રી પરસોતમભાઈ સોલંકી, આપણા ધારાસભ્ય ભાઈ શ્રી શિવાભાઈ ગોહિલ, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, આપણા યાર્ડના ચેરમેન શ્રી ગૌરવભાઈ, ભાઈ શ્રી ચુલ્લુભાઈ, ઉપસ્થિત સૌ આપ આગેવાનો, સરપંચશ્રીઓ, મિત્રો. માનનીય મંત્રીશ્રી, મારે બહુ મગફળીના અત્યારે જે નુકસાન થયું એના વિકલ્પે, ખરીદીના વિકલ્પે મેં માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વચ્ચે રજૂઆત કરી હતી. એક થોડી એની વિગતે વાત કરવી, ટૂંકમાં વાત કરવી છે કે સરકાર આજે હમણાં જ મને અડધો કલાક પહેલા સમાચાર મળ્યા કે હમણાં મગફળીની ખરીદી મોકૂફ રાખી છે.
આજે થવાની હતી ને એ. પણ મેં મગફળી ખરીદીનો વિકલ્પ સરકારને આપ્યો છે. આપણે 20% સરકાર ખરીદી કરે ને 80% મગફળીને સાહેબ ભાવ નથી મળતો, નંબર 1. બીજું, આ વર્ષની મગફળી એવી છે કે સરકાર ખરીદી કરીને ગોડાઉનમાં નાખશે તો ત્યાં બગડી જશે, ફેંકવી પડશે, અને નહીં ખરીદે તો ખેડૂત નારાજ થશે. એટલા માટે ખેડૂતને નોંધાયેલા 9,32,000 ખેડૂતોને જે 70 કે 100 મણ લેવાની ગણતરી છે એને બદલે 200 મણના 200 રૂપિયા લેખે સરકાર જો એમને વેચાણ થાય ત્યારે, જેને નોંધાયેલા છે એને યાર્ડમાં વેચાણ માટે તો લાવવાનું જ છે, ગમે તે ભાવે વેચાય એની સાથે મતલબ નથી, પણ એ ભાવાંતર યોજના મધ્યપ્રદેશની હતી એમાં થોડો ફેરફાર કરીને આ ભાવ ફેર યોજના, એટલે કે ખેડૂતોને વિકલ્પ આપવામાં આવે કે નવેમ્બરમાં લાવે એને 150 મળે, ડિસેમ્બરમાં લાવે એને 175 મળે, જાન્યુઆરીમાં લાવે એને 200 રૂપિયા મળે, ફેબ્રુઆરીમાં લાવે એને 225 મળે અને માર્ચમાં લાવે એને 250 રૂપિયા મળે. આમ થવાથી શું થશે કે જે ખેડૂત આર્થિક રીતે સક્ષમ હશે માર્ચ મહિનામાં 250 રૂપિયા લેવા માટે વેચશે, લાવશે નહીં ત્યાં સુધી, એટલે પુરવઠો ઘટશે. આ 5 મહિના દરમિયાન તમામ ખરીદારો, પ્રોસેસર હોય, પીનટ બટરવાળા હોય, નિકાસવાળા હોય, સિંગદાણા હોય કે ઓઇલ મિલવાળા, આ 5 મહિનામાં એને ખરીદી કરવાની હોય. આ ખરીદી કરવા આવશે, પુરવઠો ઘટશે, તો જે 80% મગફળીને ભાવ નથી મળતા, આ 100% મગફળીને 1450 ને બદલે 1300 નો ભાવ ચોક્કસ મળી શકે. ઉપરાંત સરકારની આ સહાય મળે. એટલે શિવાભાઈને રજૂઆત શિવાભાઈ પણ આ બાબતે કરી છે. મારી લાગણી એટલી છે કે ખેડૂતોને નીચા ભાવની સમયે આપણે ટેકો આપવાનો છે, સાથે સાથે નુકસાનનું વળતર પણ આપવાનું છે. તો બંનેના સંયુક્ત રીતે હું 200 રૂપિયા કહું છું, એમાં લગભગ 3700 કરોડ રૂપિયા આપવાના થાય. સરકાર આ જે 70 રૂપિયા લેખે જો પણ ખરીદ કરે તો એના 3900 કરોડ થાય છે. પેલા સરકાર બજેટ નક્કી કરે કે કેટલા આપે, તો 200 ને 250 પણ આપી શકાય, 300 પણ આપી શકાય, અને જેટલું અપાય એટલું આ વખતે ઓછું છે. એટલે આપણે આ બાબતે માનનીય મંત્રી આ પત્ર આપ એનો અભ્યાસ પણ કરજો. અને મારી લાગણી તો અથવા તો હું મારી જે આપના પ્રત્યેની જે છાપ છે કે પરસોત્તમભાઈ સરકારમાં એમ કે કામ કરવાનું છે તો એ વચન પાછું નથી. આભાર.
આભાર ચેરમેન સાહેબ. હવે થોડી સમયના અભાવે Marketing યાર્ડના ચેરમેન ગોપાલભાઈ કામળિયાને વિનંતી કરું કે લિખિતમાં રજૂઆત પત્ર આપે મંત્રી સાહેબને. ગોપાલભાઈ કામળિયા અને બોર્ડ ઓફ ડાયરેક્ટર તમામ.
અને લેખિતમાં આપણે સૌ છેલ્લે ઘરે આપણે બધા આપી દઈશું. હું આપણા મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને વિનંતી કરું કે આપણને માર્ગદર્શન આપે. જે ખેડૂતોની વેદનાઓ છે, જે ખેડૂતોની જે વાતો છે, તેમાં ખેડૂતોને સાંત્વના થાય તો ભાઈ સૌને આપે મારી.